જય માતાજી મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને ઓખાહરણની આ સુંદર કથા વાર્તા સાંભળવી ગમે. મિત્રો, ચૈત્ર માસમાં okhaharan સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે, જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી, એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું હતું અને કહ્યું હતું કે જે કોઈ હરિવાણી બોલશે, હે પ્રભુ, અમે તેમને ત્યાં કદી નહીં જઈએ, તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ. અને ભગવાને વચન આપ્યું કે ચૈત્ર માસમાં જે કોઈ okhaharan સાંભળશે તેના સ્વપ્નમાંય જો જશો તો તમારું મસ્તક છેદી નાખીશ. ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો હતો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર okhaharan સાંભળશે તે વર્ષમાં તેના ઘરે ન જાઓ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ, ત્રણ વાર જે સાંભળે તેના જન્મમાંય ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં okhaharan સાંભળવાનો મહિમા છે. okhaharan સાંભળતી વખતે હાથમાં ત્રણ, પાંચ કે સાત શેરવાળો દોરો રાખવો. okhaharan પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય. આમ કરવાથી બાળકોને કે ઘરના પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે. આવું મહત્ત્વ છે ચૈત્ર માસમાં okhaharan સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર કથા વાર્તા રૂપે સાંભળશું. ઓખાહરણનો બીજો ભાગ, જેમાં ઓખાને માતા પાર્વતીએ વરદાન આપ્યું છે, જે સુંદર કથા સાંભળીએ. ભગવાન શ્રી ગણેશજીનું ધ્યાન ધરી okhaharan સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. રાજા જન્મેજયને આગળ કથા સંભળાવતા વેદવ્યાસજી કહે છે કે હે જન્મેજય, એકવાર અતિ તેજસ્વી ભગવાન ભોળાનાથ ગંગા કિનારે કે જેની શોભા રમણી હતી ત્યાં માતા પાર્વતીજી સાથે ક્રીડા વિહાર કરવા માટે ગયા. ત્યાં સર્વ ઋતુઓની શોભાથી સુશોભિત સર્વતુંક વનમાં સર્વે અપ્સરાઓ તથા ગંધર્વ રાજ ક્રીડા કરી રહ્યા હતા. પારિજાત તથા સેનાતક કલ્પવૃક્ષના પુષ્પો દ્વારા તે નદી કિનારાનું સમગ્ર આકાશ સુગંધથી મધમધતું હતું. વેણુ, વીણા, મૃદંગ અને પર્વ વગેરે સહસ્ત્રો વાદ્યોથી મધુર ધ્વનિની સાથે અપ્સરાઓનું મનોહર ગીત ભોળા શંભુ સાંભળતા હતા.
વળી અપ્સરાઓના સમૂહો સૂત તથા માગધોના વેશ ધારણ કરીને દેવાધિદેવ ભોળાનાથે પુષ્પમાળા તથા લાલ વસ્ત્રો ધારણ કર્યા હતા. આથી તેઓ અતિ સુંદર લાગી રહ્યા હતા. પછી તેમણે દેવોના દેવ મહેશ્વરનું પૂજન પણ કર્યું. પછી ચિત્રલેખા નામે અપ્સરા ઉમાદેવીનું સ્વરૂપ ધારણ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા લાગી. ત્યારે પાર્વતીજી અતિ આનંદિત થઈને ખૂબ જ હસ્યા હતા. અપ્સરાઓના સમૂહો પણ આ રીતે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી રહેલી ચિત્રલેખાને જોઈને ખૂબ જ હસ્યા કરતા હતા. બીજી તરફ ઉમા માતાની આજ્ઞાથી રુદ્રના મહાપ્રતાપી અને દિવ્ય સૌ પાર્ષદો પણ વિવિધ રૂપો ધારણ કરીને ત્યાં ક્રીડા કરતા હતા. એ પાર્ષદો પણ વિદ્વાન હોય એકાંતમાં મહાદેવજીનું રૂપ અને ચિહ્ન ધારણ કરીને ઉમાદેવીના સુંદર રૂપને, લીલા વિલાસ વગેરેને અને મુખમુદ્રા ધારણ કરી રહેલી અપ્સરાઓ સાથે ક્રીડા કરતા હતા. આ બધું નિહાળીને ઉમાદેવી અને અન્ય અપ્સરાઓ મોટેથી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા. અર્થાત ચિત્રલેખાના અપ્સરાના ઘમંડને તોડવા માટે સર્વ અપ્સરાઓએ ઉમાદેવીનું રૂપ ધારણ કર્યું હતું અને સૌ પાર્ષદોએ ચિત્રલેખાને ભ્રાંતિ પેદા કરવા માટે મહાદેવનું રૂપ લીધું હતું. પછી તો ત્યાં ચારે તરફ આનંદ કિલ્લોલ થવા માંડ્યો હતો. ભગવાન ભોળાનાથ પણ મનમાં ને મનમાં પ્રસન્ન થયા હતા. તેઓ અતુલ હર્ષ પામ્યા હતા. ત્યારે બાણાસુરની પુત્રી ભામિની ક્રોધી ભોળાનાથને નદી પર જઈ ઉમા માતા સાથે ક્રીડા કરતા નિહાળી રહી હતી. તે સમયે બાર સૂર્યના તેજવાળા રુદ્રે ઉમાદેવીનું પ્રિય કરવાની ઈચ્છાથી વિવિધ રૂપી ધારણ કર્યું હતું. આથી તેઓ અતિ શોભાદાયક દેખાઈ રહ્યા હતા. તે સમયે પાર્વતીજીની સમીપ રહીને ઓખાએ મનોમન એવો મનોરથ કર્યો હતો કે આ પાર્વતીજી ખરેખર ધન્યવાદને લાયક જ છે, તેથી તો અહીં ભોળાનાથ સાથે મોજ મજાથી ક્રીડા કરી રહ્યા છે. ઓખાએ મનોમન આવો મનોરથ કર્યો અને મનમાં જ આ રીતે કહ્યું. ત્યારે ઓખાનો એ અભિપ્રાય જાણીને દેવી પાર્વતીજીએ ઓખાને હર્ષ પમાડવા ધીમેથી આ વાક્ય કહ્યું કે હે ઓખા, તું પણ આ રીતે અતિ જલ્દીથી તારા પતિ સાથે રમણ કરીશ. જેમ શત્રુઓનો વિનાશ કરનાર ભગવાન ભોળાનાથ મારી સાથે રમી રહ્યા છે, એ જ રીતે તારો પતિ તારી સાથે થોડા જ વખતમાં રમશે. જ્યારે પાર્વતીજીએ આ વાક્ય ઉચ્ચાર્યું ત્યારે જ તેના નેત્રો મલિન થયા હતા. તે ઓખાએ મનમાં એવો ભાવ કર્યો કે હું મારા પતિ સાથે ક્યારે ક્રીડા કરીશ?
ત્યારે જ નાગાધિરાજ હિમાલય પુત્રી પાર્વતીજીએ પ્રગટપણે સુંદર હાસ્ય કરીને કહ્યું કે ઓખા, તું મારું બોલવું બરાબર સાંભળ. વૈશાખ મહિનાની બારસની રાત્રિએ તું તારા મહેલમાં સૂતી હશે ત્યારે સ્વપ્નમાં જે પતિ તને રમણ કરાવશે તે જ તારો પતિ થશે. દાનવ પુત્રી ઓખાને ઉમાદેવીએ આ પ્રમાણે કહ્યું. ત્યારે કન્યાઓના સમૂહોથી વીંટળાઈને ત્યાંથી પોતાના રમવાના સ્થાને ગઈ હતી અને ત્યાં મસ્તીથી રમવા લાગી. તેને તેની સખીઓ બોલાવતી હતી. આથી તેના નયનો પ્રફુલ્લિત થયા હતા. સામસામે તાળીઓ લઈને આપીને ત્યાં તે રમવા લાગી હતી. ત્યારે કિન્નરીઓ, યક્ષ કન્યાઓ, અનેક દૈત્યની કન્યાઓ અને અપ્સરાઓના સમૂહો ઓખાને સખી તરીકે પામ્યા હતા. એ સર્વે સખીઓએ ઓખાને કહ્યું કે હે સુમુખી ઓખા, ઉમાદેવીના વચનોથી કલ્પના પ્રમાણેનો તારો પતિ હવે તને થોડાક જ સમયમાં મળશે, કેમ કે પાર્વતીજીનું વચન ક્યારેય મિથ્યા જતું નથી અને જશે પણ નહીં. તેમણે તારા માટે કુળ તથા રૂપને યોગ્ય એવો પતિ કલ્પેલો છે. સખીઓ પ્રતિ ઓખાએ આવા વાક્યો સાંભળવા બદલ આભાર માનવા લાગ્યો અને પછી પાર્વતીજીનું જે વચન હતું તે મનોરથ રૂપ ઈચ્છિત વસ્તુની ભાવના કરતી ઓખાને સમયની રાહ જોતી રહી હતી. ઉમાજી સાથેનો તે ક્રીડાવિહાર પછી એ દિવસ પૂરો થયો ત્યારે પરમ અદ્ભુત એવી તે સર્વે સ્ત્રીઓ સ્વગૃહે ગઈ. ઉમાદેવી પણ ત્યાંથી સવારી કરીને બીજી કેટલીક બીજા વાહનો પર બેસીને તથા કેટલીક સ્ત્રીઓ રથ પર બેસીને આનંદપૂર્વક નગરમાં પ્રવેશી હતી. કેટલીક દેવતાઈ સ્ત્રીઓએ આકાશ તરફનો રસ્તો પકડ્યો હતો. વ્યાસજી થોડીવાર અટકીને આગળ બોલ્યા કે હે રાજન, એ જ દિવસથી ઓખા કામ મોહને પામી હતી. ઉમાજીના વચનને યાદ કરી કરીને, પતિનું સ્મરણ કરીને તેને રાત્રે કે દિવસે નિંદ્રા પણ આવતી ન હતી. ભોજન ભાવતું ન હતું. પતિભાવનું જ ચિંતન તેના મનમાં ચાલતું હતું. એ રાજકુમારી સદાય વિલાપ જ કર્યા કરતી હતી. આકાશમાં ચંદ્રમાનો ઉદય થતાં તે તેની નિંદા કરતી હતી. હે રાજન, તે બાળા કામથી મોહિત થઈ ગયેલી હતી. તેને જવર આવતો નહીં હોવા છતાં તેની સખીઓ તેને જવરયુક્ત ગણીને તેના ઉપાયો ઔષધિઓ કરતી હતી. મિત્રો, અહીં જવર એટલે કે તાવ. ઓખાને તાવ આવતો ન હોવા છતાં તેની સખીઓ તેને તાવ આવતો હોવાનું સમજી અને તાવની ઔષધિઓ આપતી હતી. ઓખાના હૃદય પર જો ચંદન લેપન કરાતું તો તે વધારે સંતાપ પામતી હતી. તેનો ચહેરો ફિક્કો લાગતો.
તેના નેત્રો આંસુઓથી ભરેલા રહેતા હતા. તેના શરીરમાં આવસ વધ્યો હતો. કામદેવના સંતાપથી પીડિત તેના હૃદય પર સખીઓ વારંવાર શીતળ પ્રાપ્તિની કંદના ચૂર્ણો ભભરાવતી રહેતી, વારંવાર તેના પર પંખાઓ વીંઝતી અને સખીઓ ઓખાને વારંવાર પૂછતી પણ હતી કે હે ભામિની, તને શાની પીડા થાય છે? તારા શરીરને શું થયું છે? તારી આવી સ્થિતિ કેમ કરીને થઈ છે? હે સુંદર મુખવાળી કન્યા, તને શું જોઈએ છે તે તું અમને કહે. અમારા મનને આનંદ પમાડનારી હે સુંદરી, તને આવું દુઃખ શાથી ઉત્પન્ન થયું છે? આસારિકા નામના મેના પક્ષીઓ તને વિપ્ર વાક્ય ઉચ્ચારે છે. હે સુંદર ભ્રુકુટીવાળી ઓખા, અતિશય લીલા રંગના આ પક્ષીઓ જાણે કોઈ પુરુષો બોલતા હોય તેમ હર્ષના વાક્યો બોલે છે, છતાં તું કેમ મૌન બની ગઈ છે? તારા પિતા અત્યંત શૂરવીર હોય દેવોથી પણ દુર્જેય છે. હે શ્રેષ્ઠ વર્ણવાળી ઓખા, તેમની સમક્ષ આ પૃથ્વી પર કોઈ મનુષ્ય ઊભો રહી શકતો નથી, કેમ કે બલિરાજાનો પુત્ર બાણાસુર મહાન વીર છે. તેને પરાજિત કરવો અતિ મુશ્કેલ છે. તેણે પ્રથમ અમરાવતી નગરી જીતી છે, તે પછી જ તે અહીં શોણિતપુર વસવા લાગ્યો છે. શોણિતપુરમાં ત્રિશૂળધારી મહાદેવ પોતે પણ વસે છે, જે શંકર ભગવાને પાર્વતી માતાને પણ કહ્યું કે બાણાસુર તમારો પુત્ર છે એમ તમારે માનવું. મહાદેવજીએ પોતે તારા પિતા બાણાસુર રાજાને અને ઉમાજીને આ પ્રમાણે કહ્યું હતું. તેથી હે ઓખા, તું અમારા વચન સાંભળ. તને એવી તે શી પીડા થાય છે? તારા મુખ કમંડળ પર આ નલિકા પર પ્રસ્વેદ બિંદુઓ કેમ બાઝેલા છે? તે શરદ ઋતુમાં કમળ પર જામતા ઝાકળ બિંદુઓ સમાન દીપે છે, શોભે છે. હે ચંદ્રમુખી, તારું મુખ જાણે વાદળોમાં ઢંકાયેલું હોય તેમ ક્રાંતિરહિત થયું હોય શા માટે શોભતું નથી? તું કારણ અમને કહે. હે કન્યા, તું ઊંડા શ્વાસોના નિસાસા કેમ નાખે છે? કેમેય કરીને તું આનંદિત શા માટે થતી નથી? તું મન ભાવતું ભોજન કર. પહેલાં તો તને તાંબુલ બહુ ભાવતું હતું, તેને તું શા માટે ગ્રહણ કરતી નથી? અન્ય જનોને દુર્લભ જે મિષ્ટ વસ્તુઓ તને પસંદ હોય તે સર્વ અહીં હાજર છે. હે કન્યા, ઊઠ અને તારા દેહમાં થતી પીડાને તું ખુલ્લા દિલથી અમને બતાવી દે તો તેનો કોઈ ઉપાય થાય. રાજકુંવરી ઓખાના મહેલમાં આવો શોર બકોર સંભળાતો હતો. તે સાંભળીને દાસીઓએ ઓખાની માતા પાસે જઈને કહ્યું કે રાજકન્યા સતી ઉમાદેવી સાથે જળ વિહાર કર્યા પછી ઘરે આવ્યા ત્યારથી જાણે મૌન વ્રત ધારણ કરીને બેઠા હોય એવા જણાય છે. આથી હે દેવી, અમે દાસીઓ એવી હાલત વર્ણવીએ છીએ. હે દેવી, રાજકન્યાને આ તે કેવો કયો મોહ મૂંઝવણ છે? તેમનું આવું ઘેરું મૌન કેમ છે? તેઓ આમ શા માટે સૂઈ રહ્યા છે? શા માટે એમનું મુખ મ્લાન છે? તમે એ અંગે ઊંડો વિચાર કરી એમની પીડાતી શાંતિ અર્થે રાજવૈદ્યને આજ્ઞા આપો. હે દેવી, એમનું શરીર તો શિરીષ પુષ્પો જેવું કોમળ છે, તો હે સુમુખી રાણી, તમારી એ સુપુત્રી આવા કષ્ટને સી રીતે સહન કરી શકે? દાસીઓના આવા કથનો સાંભળીને હંસ જેવી ચાલવાળી એ દેવી તરત જ પોતાની પુત્રી પાસે પહોંચી ગઈ અને એના મોઢામાંથી આવા વચનો સરી પડ્યા કે આ કયા રોગનું લક્ષણ છે? પછી એ સમયે તે રાણીએ ઓખાના કોમળ હાથને કૂણા પાંદડાની આકૃતિવાળા પોતાના હાથે સ્પર્શ કર્યો અને પછી સુભાવથી તે માતાએ ઓખાને કોઈ શ્રમ ન પડે તેમ એનો પરિશ્રમ દૂર કરવા તેની આંગળીઓના ટચાકા ફોડવા માંડ્યા. પછી તેમણે કહ્યું કે હે કલ્યાણી, શું થાય છે? એવી તે કઈ પીડા તને થાય છે? આ વૈદ્યો એમ તને પૂછે છે. હે રાજકુમારી, ઓખા પોતાની સખીઓ સાથે જળક્રીડા કરવા ગઈ હતી. ત્યાં પાર્વતીજી સાથે તેણે જે ક્રીડા કરી હતી તેના શ્રમથી ઉત્પન્ન થયેલી આ બેચેની છે, ગ્લાનિ છે. તેથી તેને વારંવાર આળસ બગાસા આવે છે, તેને સૂઈ રહેવું ગમે છે. માટે તમારે ડર રાખવાની જરૂર નથી. વૈદ્યોએ આમ કહ્યું. રાણીએ પૂછ્યું કે હે વૈદરાજ, પુત્રી ઓખાના હૃદય ઉપર કપૂર અને બરફયુક્ત ચંદન લેપ કર્યો છે, તેના તરત જ પરપોટા કેમ થાય છે? હે અમાત્યો, આવું આશ્ચર્ય કેમ થાય છે? વળી ઓખાને અતિ બળતરા થાય છે, પરસેવો વળે છે, તરસ ખૂબ લાગે છે, ભૂખ લાગતી નથી, તે માત્ર પ્રલાપ કેમ કરે છે? માટે હે વૈદરાજ, તેના રોગનું યોગ્ય નિદાન કરો. આ સાંભળી વૈદરાજ બોલ્યા કે જળક્રીડાના વિહાર નિમિત્તે શંકરદેવ પાસે કેટલીક સ્ત્રીઓ એકઠી થઈ હતી. તે સમયે ઓખાદેવી અતિ સ્વરૂપવાન ભાસી રહ્યા હતા. આથી બીજી સ્ત્રીઓએ તેમના પર દ્રષ્ટિપાત કર્યો હશે. તેથી નજર લાગતા આ રાજકન્યાને પીડા થતી હોવી જોઈએ. માટે રક્ષાના મંત્રો દ્વારા મંત્રેલા પીળા રંગના સરસવોથી તથા પાણીથી આ કન્યા પર અભિષેક કરવાથી શાંતિ થશે. વૈદ્યોએ કહ્યું અને રાજમહેલ છોડી ગયા. પણ તે સમયે એમણે રાણીને કોઈ ખાનગી સૂચના પણ આપી કે આ રાજકુંવરીને કામદેવના આવેશથી ઉત્પન્ન થયેલ વ્યથા છે.
વૈદ્યોએ જ્યારે આમ કહ્યું ત્યારે માતાએ એ જાણવા માટે ઓખાને કહ્યું, ત્યારે ઓખાએ ઘણી આનાકાની પછી પોતાની માતાને રુદન કરતી અને ચિંતા કરતી જોઈને કહ્યું કે હે માતા, મને હવે કોઈ પણ બોલવું કે ભોજન કરવાનું જરા પણ ગમતું નથી. મને કોઈ ઉત્સવ પણ ગમતા નથી. મારું હૃદય હંમેશા બળ્યા કરે છે. આ બધાનું કારણ તમે સાંભળો. આટલું કહીને ઓખાએ બોલવું બંધ કર્યું. તે સમયે તમામ સ્ત્રીઓએ એકબીજાની સામે જોવા માંડ્યું અને અંદરો અંદર કહ્યું કે યૌવનાવસ્થામાં સ્ત્રીઓનો સ્વભાવ લજ્જા અનુભવે છે. હવે આ કન્યા પતિ યોગ્ય થઈ ગઈ છે, માટે હવે આ પુત્રીને માતા પિતાની કૃપાથી સુવર મળવો જોઈએ. okhaharan ખંડનો બીજો ભાગ સમાપ્ત. મિત્રો, ઓખાહરણનો ત્રીજો ભાગ સાંભળશું આવતા વિડીયોમાં, જેમાં સાંભળશું ઓખા પોતાના આગલા ભવમાં કોણ હતી. તે સુંદર કથા સાંભળવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કમેન્ટમાં જય ઓખારાણી જરૂર લખજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે. જય માતાજી.